ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને શિક્ષક એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને લઈને ને યાદ કરતા પાંચમી સપ્ટેમ્બરે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નવસારી જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના સંયુક્ત ઉપક્રમે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સન્માન સમારોહ જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. નવસારીમાં જિલ્લા કક્ષાના શિક્ષણ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને નવસારી તાલુકાના એમ એન વિદ્યાલય ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. આ દિવસ ખાસ કરીને શિક્ષકોને આદર અને સન્માન આપવા માટે સમર્પિત કરવામાં આવ્યો છે. આ પ્રસંગે નવસારી જિલ્લા પંચાયત પરેશ દેસાઈએ જણાવ્યું હતું કે જીવનમાં આવતા સંઘર્ષો સામે લડવામાં વ્યક્તિને યોગ્ય શિક્ષક જ બનાવે છે. ભારતની સંસ્કૃતિ ગુરુ અને શિષ્યની છે અને નવસારી જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકને પ્રશસ્તિ પત્ર અને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ જિલ્લાના પ્રતિભાશાળી શિક્ષકો અને પ્રભાવશાળી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાયા હતા. નવસારી કલેક્ટર શિક્ષક નવસારી કલેક્ટરે શિક્ષક દિને શ્રેષ્ઠ પારિતોષિક સન્માન મેળવનાર તમામ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા અને આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારી જયેશ ચૌધરી, જિલ્લા પ્રાથમિક પ્રાથમિક શિક્ષણાધિકારી અરુણ અગ્રવાલ સાથે પદાધિકારીઓ અને અધિકારીઓ તેમજ શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પાંચમી સપ્ટેમ્બર એટલે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર રાધા સર્વપલ્લી રાધાકૃષ્ણનજીના જન્મદિવસ, એને આજે આપણે શિક્ષક દિન તરીકે ઉજવી રહ્યા છે. ત્યારે આજ રોજ અહીં આપણે શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યો છે. ખરેખર આ દિવસ ખૂબ આજનો બહુ મહત્વનો છે, કેમ કે જે શિક્ષકો આ દેશનું ભવિષ્ય છે, આ બાળકોનું ભવિષ્ય છે, એ શિક્ષકોનું આજે સન્માનિત કરવાનો મને મોકો મળ્યો તે બદલ હું એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું, અહીંના વહીવટીકર્તાઓનો. અને સાથે સાથે સર્વને હું અભિનંદન આપું છું કે આ જ રીતે આવનારા દિવસોમાં પણ આપણા બાળકોને ખૂબ સારું શિક્ષણ મળતું રહે અને આપણી શિક્ષણ ગુણવત્તા ખૂબ ઊંચી રહે અને આખા ભારતની અંદર આપણું ગુજરાતનું નામ પહેલા નંબર ઉપર આવે એ જ અભ્યર્થના સાથે હું શુભેચ્છા સૌને આપું છું.